માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આજના સૌથી મુખ્ય સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી, આજથી બદલાયેલા નવા નિયમો, એકત્રીસ તારીખ પહેલાં આ પાંચ કામ કરી લો. બાકી ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો, ખેડૂતોની હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયા, દેવા માફી અંગે ફેસલો, દસ હજારનું મીટર મફતમાં. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. કોંગ્રેસ પાર્ટીની કરશે મોટી જાહેરાત, ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી? સોનાના ભાવ સાસઠ હજાર રૂપિયાની પાર. હવામાન વિભાગની આગાહી માહોલ વચ્ચે દેશના અનેક રાજ્યોમાં વરસાદ વરસ્યો. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ. યુપી અને બિહારમાં પણ ભારે વરસાદ વરસ્યો. દેશના અનેક ભાગોમાં સ્નોફોલ અને માવઠાની માર લોકોને સહન કરવો પડ્યો. જોકે હવામાન વિભાગની આગાહી મુજબ સાતમી માર્ચ સુધી ઉત્તર ભારતમાં વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતમાં હવામાન વિભાગની મુજબ માર્ચ મહિનામાં ગરમી લોકોની છૂટ છે. આજથી બદલાયેલા નવા નિયમો. માર્ચ મહિનામાં તેર દિવસ સુધી શેરબજાર બંધ રહેવાનું, જેની અંદર તહેવારો સિવાય શનિવાર અને રવિવારના દિવસે શેરબજાર બંધ રહેશે. જ્યારે ચૌદ ડિસેમ્બર બે હજાર માર્ચ મહિનાની અંદર બેંકો બંધ રહેશે. જેથી ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંક રજા જાહેર કરવામાં આવ્યું તેમ જાણી લેજો, જેથી બેંકનો ધક્કો ન થાય અને રજા સિવાયના દિવસોમાં તમે બેંકના કામ પતાવી શકો. આથી સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ એટલે કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર, ટ્વિટર પર ખોટા અને અફવારૂપી મેસેજ પ્રચલિત કરનારને દંડ ફટકારવામાં આવશે. IT વિભાગના નિયમોના આજથી ફેરફાર કરવામાં આવ્યા છે. એકત્રીસ તારીખ પહેલાં આ પાંચ કામ કરી લો. ફાસ્ટેગ કેવાયસી છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ, જેથી જે મિત્રોએ ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવી તે વહેલી તકે કરાવી લેજો. એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ જેમની અંદર તમે રોકાણ કરવા માંગો છો તો વહેલી તકે એકત્રીસ માર્ચ બે હજાર પહેલાં કરી લેજો, નહીંતર વિશેષ એફડી સમાપ્ત થશે. હાલમાં આ એફડી પર વધારે પ્રમાણમાં વ્યાજ મળી રહ્યું છે. એસબીઆઈ હોમ રેટ છે પણ એકત્રીસ માર્ચ સુધી રહે છે, જેથી અંદર પોસઠથી પંચોતેર બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ ગ્રાહકને પણ મળવાપાત્ર રહેશે. અને ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ પણ એકત્રીસમી માર્ચ છે. એટલે કે મિત્રો, તમારે એકત્રીસ માર્ચ પહેલાં મોટા પાંચ કામો કરી લેવા જોઈએ. બાકી ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો, જેનું મુખ્ય કારણ એ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો. તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે પંદરમો અને સોળમો હપ્તો સાથે જમા કરવામાં આવશે. જેમ છતાં તમારા ખાતામાં આ બંને હપ્તા જમા ન થાય તો હેલ્પલાઇન નંબર પર ફોન કરીને ફરિયાદ નોંધાવી શકો છો.
ખેડૂતોને હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયા. જે ખેડૂતોએ બે યોજનાનો જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા મળશે. સરકારે પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે સો હજાર રૂપિયાની ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે તો સાઠ વર્ષની ઉંમર પછીથી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજનામાં થઈને ખેડૂતોને કુલ ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. દેવામાફી અંગે ફેંસલો. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાની વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી, જેથી ખેડૂતોના દેવાના ભારમાંથી રાહત આપવા માટે દેવા માફ કરીને ખેડૂતોની સહાય આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. છેલ્લા પંદર વર્ષમાં અનેક રાજ્યોમાં ખેડૂત દેવા માફ થાય છે, પરંતુ આપણા ગુજરાતમાં કેમ નથી થતું? દસ હજારનું મીટર મફતમાં. રાજકોટની અંદર લગાવવામાં આવ્યા છે સ્માર્ટ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઉત્તર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત રાજકોટ પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલોની સામે દસ કર્મચારીના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવ્યા અને આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ મારફતે જાણી શકાશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ઉત્તર ગુજરાતમાં આવેલું ઉનાળા માર્કેટ યાર્ડમાં કપાસ, તમાકુ અને એરંડાની સૌથી વધારે આવક થઈ. પાંચ માર્ચમાં બે હજાર ચોવીસના રોજ મહેસાણાના ઉનાવા માર્કેટમાં કપાસની આવકમાં વધારો જોવા મળ્યો. યાર્ડમાં કપાસની ચાર હજાર સાતસો પચાસ મણ આવક થઈ. કપાસનો નીચો ભાવ હજાર રૂપિયા અને ઊંચો ભાવ સોળસો ત્રેપન રૂપિયા પ્રતિ મણ નોંધાયો. છેલ્લા મહિનાઓમાં સૌથી ઊંચો ભાવ આજે નોંધાયો. સતત એક અઠવાડિયાથી કપાસની ભાવ યાર્ડમાં ઊંચો નોંધાઈ રહ્યો છે. કોંગ્રેસ પાર્ટીની કરશે મોટી જાહેરાત. કોંગ્રેસ લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા મુજબ કોંગ્રેસ મેનિફેસ્ટોમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો, ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરશે. જેમાં રૂપિયા ચારસોથી ગેસ સિલિન્ડર, અગ્નિવીરની ભરતી બંધ કરી જૂની ભરતી શરૂ કરવી, રેલવે ભાડામાં ઘટાડો, બેરોજગારી ભથ્થું, મહિલાઓને પંદરસો રૂપિયાની માસિક સહાય અને અનેક વચનો આપ્યા છે. ટૂંક જ સમયમાં કોંગ્રેસ મેનિફેસ્ટો જાહેર કરે તેવી શક્યતા છે. ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી? ચૌદ અને પંદર માર્ચ લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. પીએમ મોદી તેર માર્ચ સુધી વિવિધ રાજ્યોના પ્રવાસે છે અને તેઓ અનેક યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પછી ચૂંટણીની તારીખો જાહેર થશે અને તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ચૂંટણીની તારીખ થતાની સાથે જ આચારસંહિતા લાગુ થઈ જશે. આચારસંહિતા લાગુ થયા બાદ કોઈપણ પ્રકારના વિકાસ કાર્યનું ઉદ્ઘાટન થઈ શકશે નહીં.
સોનાના ભાવ છાસઠ હજાર રૂપિયાને પાર. આજે સોનાના ભાવમાં જોરદાર તેજી નોંધાઈ. એમસીએક્સ માર્કેટ સોનાનો ભાવ પ્રથમ વખત રૂપિયા છાસઠ હજાર ચારસોને પાર થયો છે. વૈશ્વિક બજારનો ટ્રેન્ડ જોતા આગામી સમયમાં સોનામાં વધુ તેજી આવશે તેવું જાણકારોનું માનવું છે. મે બે હજાર ચોવીસ સુધી સોનું સિત્તેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ શકે છે. બીજી તરફ ચાંદીના ભાવમાં પણ સુધારો થયો છે અને પ્રતિ કિલો તેરસો રૂપિયાના વધારા સાથે તોતેર હજાર છસો રૂપિયા કારોબાર કરી રહી છે. જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.